સુરત શહેરમાં આજે હર્ષ ઉલ્લાસનો માહોલ છે. ગણપતિ વિસર્જનમાં પૂરતો બંદોબસ્ત રાખવામાં આવેલો છે અને સુરત શહેરના લોકો ધાર્મિક ઉત્સવ બરાબર મનાવે અને કોઈ એમને અગવડ ના પડે એટલા માટે તમામ પોલીસે તમામ બંદોબસ્ત રાખેલો છે.
સાહેબ, કેટલા પોલીસ કર્મચારી, અધિકારીઓનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે આજના દિવસે?
જરૂરિયાત મુજબ જોઈન્ટ પોલીસ કમિશનર લેવલના, ડીસીપી લેવલના, P I, P S I, police, R A F, C R P F તમામ બંદોબસ્ત રાખેલો છે.
સાહેબ, શું કહેશો ગણેશ ભક્તોને વિસર્જન માટે નીકળવા માટે વહેલા તકે?
ગણેશ ભક્તો વહેલામાં વહેલા પંડાલમાંથી રોડ ઉપર આવે અને વહેલામાં વહેલા ઓવારા ઉપર પહોંચે અને જલ્દીથી ગણપતિ દાદાનું વિસર્જન કરે.
ચેતન રેશમવાલા, એડવોકેટ, સુરત. આજે ગણેશ વિસર્જન છે. ગણેશજીની કૃપા છે, આજે સવારથી વરસાદ નથી. તો હું શહેરીજનોને અપીલ કરું છું એક સિનિયર એડવોકેટ તરીકે તે જેટલામાં જલ્દી આપ આપની વિસર્જનની કાર્યવાહી પૂર્ણ કરે. અમે બાલાજી રોડથી હનુમાન શેરી, અમારું મંડળ છે, હનુમાન શેરીથી બાદલ ચાર રસ્તા ઉપર દસ વાગે આવી ગયા છે. અમે સાડા અગિયાર બાર વાગ્યા સુધીમાં મગદલ્લા પહોંચીને અમારું વિસર્જન કરનાર છે. તો શેરીજનોને એવી મારી વિનંતી કે વરસાદ બંધ છે, વિસર્જન કાર્ય જેટલું જલ્દી પૂર્ણ થાય એટલું કરો. બોલો ગણપતિ બાપા, ગણપતિ બાપા, મંગલ મૂર્તિ.